porbandar પંથકમાં બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે, ત્યારે પોરબંદરના બળેજ અને ઓડદર ગામે ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં એક કરોડથી વધુનો મુદ્દામાલ સીઝ કરાયો છે. કલેક્ટર એસડી ધાનાણીના માર્ગદર્શન હેઠળ porbandar તાલુકામાં ગેરકાયદેસર ખનન વહન અંગેની આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં બળેજ ગામે આકસ્મિક તપાસ સમયે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના ગેરકાયદેસર ખાડામાંથી ત્રણ ચકરડી મશીન, એક જનરેટર તથા એક ટ્રેક્ટરની અટકાયત કરી સીઝ કરી નવી બંદર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. તપાસમાં આ ખાણમાં હાદાભાઈ કિસાભાઈ ઉલવા દ્વારા ખનન થતું હોવાનું સામે આવ્યું હતું, જે મુદ્દામાલની અંદાજિત રકમ રૂપિયા બાર લાખ થવા જાય છે. ઓડદર ગામે તપાસ દરમિયાન બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના બે ખાડામાંથી સાત ચકરડી મશીન, બે ટ્રેક્ટર, એક જનરેટર તથા અંદાજિત નવ ટન બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ભરેલ એક ટ્રકની અટકાયત કરી સીઝ કરી સુભાષનગર પોલીસ સ્ટેશનની હસ્તકની ઓડદર આઉટપોસ્ટ ખાતે રાખવામાં આવ્યા છે. આ ખાણકામ રામભાઈ ગીગાભાઈ કેશવાલા દ્વારા થતું હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. મુદ્દામાલની રકમ અંદાજિત રૂપિયા આડત્રીસ લાખ. તો તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રાત્રિના ચેકિંગ દરમિયાન સાંદીપની રોડ પરથી એક ટ્રકના માલિક કારાભાઈ ધાનાભાઈ મોરી દ્વારા બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું અંદાજિત પાંત્રીસ ટન રોયલ્ટી પાસ વગર વહન કરતા અટકાયત કરી ખનીજ જથ્થા સાથે સીઝ કરવામાં આવ્યું હતું. તેમજ મહિયારી કુતિયાણા રોડ પરથી એક ટ્રકના માલિક લીલાભાઈ રાજાભાઈ પરમાર દ્વારા અઢાર હજાર છસો વીસ ટન તથા કુતિયાણા પાસેથી એક ટ્રેક્ટરના માલિક હાર્દિકભાઈ ભીમાભાઈ પરમાર દ્વારા બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું છ પોઈન્ટ નવસો સિત્તેર ટન રોયલ્ટી પાસ વગર વહન કરતા અટકાયત કરી ખનીજ જથ્થા સાથે સીઝ કરી કુતિયાણા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યું હતું. અશોક થાનકી સાથે નિપુલ પોપટ, Gujarat News Porbandar.